કો ચમ હંતાઈ લે?
હા. અલ્યા, એક થોડી માથાકૂટ કરીને આવ્યો છે. પેલા આપણને મારા બેટા ખલ્યા ખલ્યા કરતો હતો પેલો શંભુડો.
કોણ? એટલે ખલ્યા તો હકે કીધું, પણ માથાકૂટ કરાય યાર.
પણ ના ચાલે ને એમ આપણે ખલ્યા ખલ્યા આના કે.
એટલે વધારે માર્યો?
મારે એટલે જબરજસ્ત માર્યો છે, હાથે ને બાથે બધું લોહી લોહી કહીને આવ્યો હતો.
એવું?
તારે
તો એ આપણા હવે રે હવે મારશી રે. એ માથા પર રહી.
કોણ મારશે? તો તારે આપણે શું છે?
એટલે પણ ના મારા યાર, ખોટું લે ઝઘડો કર્યો.
અલ્યા ચમ ના મારે? એ આપણે ખમ્માનું, એ બધા ખલ્યા ખલ્યા કરે તો આપણે ખમ્માનું?
એટલે ખલ્યા કીધા તો કોઈ ખલ્યા થોડા થઈ ગયા આપણે.
ચમ આ એ કે એમ આપણે ખમ્માનું નહીં.
હાલ હંતા દડા આયા ને.
કણે જો હંતાઈએ છે.
કે હાલ તો હંતા તો આમ આમ ડોકા ચુકા તો.
એ તો ખાલી જોતો જ મેં કે મોટા કોઈ એકગવન બગવન આવ્યો હોય તો આપણે બોલે.
લે હવે થઈ ગયું, થઈ ગયું હવે.
હા,
પણ ફેરે ઝઘડો થયો હવે, એટલે કાળું બંધ કેવું પડશે હવે.
કશો વાંધો નહીં, હું બેઠો હું, તમે એવું કઈ ગભરો છો?
એટલે અમે નહીં બેઠા એમ તો,
હા, તો ભાઈ કાળુભાઈને બોલાવો ને એનું કોક.
પણ હાલ આપણે બે જણા થઈ જવું એટલે ઈવન બોલાવી લઈએ, નકર પેલા આવશે ખરા મારવા.
હા, કઈ બોલાવતા હું આવી ભોરું.
તારા આબુ નહીં, તું હવે બેસ.
ના, હું આવી ભોરું. ને વધારે માથા કૂટતા.
ઓહો, હું બોલાવીને આવું. હો હારે.
હા, બોલાવતા હા.
એ કાળુબા, કાળુબા, એ ઉભા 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 રહો.
તમારે કે મારા ખેતરમાં તું વાળ કરવી છે યાર. હા,
પેલા જબ્બર માથાકૂટ કરી હે.
પણ આ હું સૌ ઓમ ઓમ
થથરાટો ખૂટો માર્યો, જબરજસ્ત માથાકૂટ થઈ ગયા.
કને માર્યો?
પેલા શંભુલાન બાસ્કુલાય
કને માર્યો? અલ્યા, બાસ્કુએ લોહી જઈને આપણો જફરીએ કરું.
હેડજો તમે.
એ તો પાછા ઝઘડાની વાટ જોઈને બેસી રહ્યા પા, હજી કઈ નહીં કાઢવા બેસી રહ્યા.
જબ્બર માથાકૂટ કરી હે. તાણ બધા ભેગા થઈને બેહારીએ પછી આપણે શાંતિ.
ચોકડ હે બાસ્કુ ચો
આ પેલા રે હંતાણો તાણ.
હંતોળો હો. હા, પા બાસ્કુને એકલા ભાઈ પા મારતી માં બેટા હેડો.
ઓહો, અરે જો
આવો હંતાઈ ગયો છે.
તો હું કરું?
આ ધાર્યું લઈને જમ ભોય.
માર.
આ પેલા મારે એટલે હોય હતા મેં કે કાળુભાને બોલશે મને.
આ તો પણ હું કાં આ ધાર્યું લઈને તો એના પાછો એ લોકોને એવું થઈ જાય કે અરે ઝઘડો કરવા આવ્યા તૈયાર છે. હું
હમ
તો બા માર તો ઝઘડો નતો કરવો, પણ એ રહ્યો શંભુડો રહ્યો ને, એ મને હા ખાવા નતો દેતો.
કોળી લઈને છેતરમાં જતો તારે. હા
આપણે ક્યાં ખલ્યા ટોળું ખલ્યા ટોળું, તો પછી હું ના મારું તો શું કરું?
કાયો કર્યો હતો એટલે મારે.
હા, મારા બધા વાટ જોઈ રહ્યા, અમે ઝઘડાની વાટ જોઈ રહ્યા ઊંઘે.
તે હોક જોઈ રહ્યા.
લેવડો આપણે એકન જઈએ.
તમારી રજા છે ને?
રજા તો સા, પણ હાલ આપણે બગાડવું નહીં,
તમે વધારે બોલતા ના, આપણે શાંતિથી પટાવીએ કરીએ,
પટાવન કરીએ.
હા, હેડો હેડો, હું
બરાબર? બોલતા ના વધારે.
મીરા બોલી બોલવા દે માટે કયો રંભાય નહીં હોય તો શું કરવાનું કે?
નહીં બોલું ભાઈ. એ રંભા ના હોય તો બીવાઈ જવાનું.
અરે બીવાય થોડા જ જઈએ કઈ હવે આપણે નહીં, પણ જી તો મારે છે ઘણી, પણ હવે ઉતારીએ પણ રંભાનું
હવે હાલ એકન જવું નહીં ને હવે કરે ના, હવે કોઈ કહેતોય ના તું.
આમાં રંભા પાસે બોલશે આપણને.
રમવા આવે ને પછી આપણે કરીશું બધું.
હા,
મને કોઈ બોલશે તો મો ખમો નહીં પાછો, પેલું તમને કહું છું.
તારા વાદે પણ અમારે ઝઘડો કરવો પડશે ભાઈ.
એ કરવો પડે કરવો પડે.
અને આપણે મોણો એરા વધારે જણા છે, આપણે ઓછા હી, ત્રણ જણા છે.
અને પેલો તો રહ્યો ને વાઘણ ભત્રીજો કાચંડી.
ઈયો પેલો હુકાયેલું ઈ શું કરે ઉંદેડું?
ઓહો, એ તો એવું છે, કાચંડી જેવું છે પણ.
એ ઉંદેડું બોલવામાં ફોન હોતી નહીં ને ભાઈ. અને આપણે
અલ્યા એ ઉંદેડા તો હું એકી થાપે તો જાણે આમ ગોઠિયા ખાતો કઈ નાખું.
પણ મને પાછા મને રી ચડી જાય ને તો કોળી ઊંધી ઠઠાઈ દઉં હું.
હેડો હેડો.
પણ હવે આપણે એ નહીં જવું, આપણે તો
હાલ હાલ આપણે ઘેર જ જઈએ હો, બીજે ક્યાંય
હા
ઘેર જઈએ આપણે.
જવું નહીં.
હા,
એ પેલા માર્યો.
કને?
પેલા શંભુલાલ માર્યો કોક એવી વાત સાંભળી.
કને?
અહીંયા હાલ ફોન આવ્યો તો શંભુલાનો.
તું આખો દે ધોકો લે.
સંભળાય મારે.
ઓવા.
રે ધોકો તો લે.
શંભુલાને.
ખન્યા ખન્યા પનીવાનો એ માર્યો, ખન્યા પનીવાનો એ.
ખલ્લે પડી મારે.
ઓવા.
ચે મારી ગયો?
એ તો મને ખબર નહીં.
એનો મર તો મને કઈ નહીં.
શંભુલા ફોન દવાખાને પહોંચ્યો, દવાખાને.
દવાખાને પહોંચ્યો?
ઓવા જાય.
એ ખલ્લે પડવાનો આજ તો પાડી જ દઈએ ઘરમાં પડી પડી.
ના, ના, મેલવા જ નહીં આજ. એ હમણાં અમે સસ્તા પાડી ગયા. તું ખસે, તું ખસી ના પાડી દો.
હવે ચલી તું.
ધોકો કરી દીધો. તો જે બોલાય ના.
મારી વાત તો સાંભળો.
હા, તો જે
ન્યાકાજી નહીં ચાલવાની.
હા.
ખેંચો.
એટલે મારી કાંગલી તલવારની ઘાટી કરતા મારી આબરૂનું.
હવે
હેલો.
વાળો તો લે આપણે સંભળાય મારો છે લે.
ખલ્યા ખલ્યા ના કરો. મારી વાત
આવ ના.
સંભળાય.
પેલો વાત તો સાંભળો. હું થયું તારે શંભુને માર્યો છે?
હા.
તો એને કોક કર્યું છે તારે માર્યો છે કે?
એને કશું કર્યું નહીં. તમારા પરિવાર અમે અમારા
કર્યું
તમારા કુટુંબ વાળાએ માર્યો.
લોહી પી ગયા, ચીડી ચીડી પડ્યા. એને કશું કર્યું નહીં.
સંભળો તો દવાખાને જ્યો છે લે.
દવાખાને.
એ, આપણો ઈ પેલો કરવા આવ્યો છે લે.
હા.
હું સમજાવવા આવ્યો છું.
પાછા પાછા કોળી
આય, આય, આય.
અમારે સમજવું નહીં.
પાછા કોળી કોળી લઈને આયા, કોળી.
કોળી લઈને આયા પણ આપણે મારવા.
એટલે તમે આમાં સસ્તા સમજો છો? હા, સસ્તા સમજો તમે?
આ તરવેડો કડા બોલે કાઢી તમે.
એ તમારા માટે.
અમારા માટે કાઢી.
હા.
આગળ
અરે આ હું હમણાં
અહીંયા આઈ ગઈ, હું ચાકી મૂર્ખા બીક લાગે છે.
યા, યા.
આય.
અજો.
મારા માણસો સીન છો.
તો આવ લે બાસ્કુ.
સૌ લે.
બાસ્કુ લે.
ખાલી માથા કોણ લે?
લે બાસ્કુ લે. મારો લે બાસ્કુ.
મન પડી તો મળો હલે. દે, દે.
એક તો નાખી દીધો. પાડો, પાડો લે, ઓને પાડો.
મારો લે મારો.
અહીંયા વાગી ના જાય.
આ વાડે મારે તો.
અલ્યા કાળુબા જોજો લ્યા, અલ્યા.
કાળુબા પકડે છે.
મારા
હા લે જલ્દી. વાગા.
અહીંયા વાગી ના જાય, વાગી ના જાય.
અલ્યા, અલ્યા, છોડાવડાવો અલ્યા.
મને સોની
અલ્યા મહિના છે લ્યા મને.
આ તો ના મોડો.
અલ્યા જો.
અહીંયા વાગી ના જાય, વાગી ના જાય.
તું આ છોકરા
અહીંયા તારી અહીંયા બચાવો. અહીંયા બચાવો.
હા, મારું સિદ્ધપુર નગરી હા.